વલ્લભ વિદ્યાનગર સ્થિત બીવીએમ કોલેજ ખાતે 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે યોજાઈ હતી. આ વર્ષે "Nothing like voting, I vote for sure" theme સાથે જોડાયેલા કાર્યક્રમમાં કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું કે ભારતીય ચૂંટણી પંચની સ્થાપના દિન 25 જાન્યુઆરી 1950થી પ્રેરિત થઈ 2011થી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવનાર મદદનીશ ચૂંટણી અધિકારી, નોડલ અધિકારી અને બીએલઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સાથે જ દિવ્યાંગ, વયોવૃદ્ધ, થર્ડ જેન્ડર અને યુવા મતદારોને પણ સન્માનપત્ર એનાયત કરાયા. મતદાર જાગૃતિ માટે વિશેષ નાટકનું આયોજન કરવામાં આવ્યું અને ચૂંટણી આયોગનો સંદેશ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી પ્રસારિત કરાયો હતો. કાર્યક્રમમાં આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, જિલ્લા પુરવઠા અધિકારી જિજ્ઞાબેન પટેલ, નાયબ કલેક્ટર એચ.ઝેડ. ભાલિયા અને બીવીએમ કોલેજના પ્રિન્સિપાલ ઇન્દ્રજીતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ અને એનસીસી કેડેટ્સે કાર્યક્રમમાં ભાગ લીધો અને સૌએ મતદાર જાગૃતિ માટેની પ્રતિજ્ઞા લીધી. કલેક્ટરે 18 વર્ષની ઉંમરથી મળતા મતાધિકારનો મહત્તમ ઉપયોગ કરી લોકશાહીને મજબૂત બનાવવા અનુરોધ કર્યો હતો.
દર વર્ષે 25મી જનવરીના રોજ રાષ્ટ્રીય મતદાર દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ, ભારતનો ચૂંટણી પંચ નિષ્પક્ષ, કોઈ પણ પ્રલોભનથી છૂટ્યા સિવાયનો એક ઇલેક્શન, ચૂંટણીની જે પ્રક્રિયા ભારતનો ચૂંટણી પંચ કરાવે છે, આમે મતદાર યાદીનો ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ છે. મતદાર યાદી એક હેલ્ધી હોય અને એક્યુરેટ હોય, આના માટે દર આખા વર્ષ ચૂંટણી શાખા તરફથી, જિલ્લા કલેક્ટરની ચૂંટણી શાખા તરફથી મતદાર યાદીમાં અપડેશનનું કામ પણ કરવામાં આવતું હોય છે. મેઇન મતદાર દિવસના રોજ એક તો આપણે જે નવા મતદારો છે, જે 18 વર્ષની વય હમણાં જ અચીવ કરી છે, આ બધા મતદારોનો નોંધણી થાય અને એથિકલ વોટિંગ અને જે એથિકલ વોટિંગ છે, આ વોટિંગનો મેસેજ તમામ લોકો સુધી પહોંચી શકે, કેમ કે મતદાન જે છે લોકશાહીનો સૌથી ઇમ્પોર્ટન્ટ સ્તંભ છે. લોકશાહી, સિટીઝન પાર્ટિસિપેશન જ લોકશાહીનો મેઇન ફાઉન્ડેશન છે. તો તમામ એલિજિબલ વોટર્સને મારી ખાસ રિક્વેસ્ટ છે આજના રાષ્ટ્રીય મતદાર દિવસના રોજ કે પોતાની અવશ્ય નોંધણી કરાવે મતદાર યાદીમાં અને પોતાના સર્કલમાં પણ કોઈ એલિજિબલ વોટર હોય છતાંય મતદાર યાદીમાં નામ નહીં હોય તો એમનો અવશ્ય નોંધણી કરાવે. આ જ આ મતદાર દિવસના કાર્યક્રમનો મેઇન હેતુ છે અને તમામ લોકોને મારી અપીલ કરવામાં આવે છે. અત્યારે હમણાં જ નગરપાલિકાઓની ચૂંટણી પણ જાહેર થઈ છે, તાલુકા પંચાયતની પણ એક સીટ જાહેર થઈ છે, તો રાજ્ય ચૂંટણી આયોગ તરફથી પણ જે ચૂંટણી થનાર છે, આમાં પણ તમામ એલિજિબલ વોટર્સને ખૂબ બહોળી સંખ્યામાં મતદાન કરવા માટે મારા તરફથી અપીલ કરવામાં આવે છે.